વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 11 વર્ષની ઉજવણીના આગામી કાર્યક્રમો અંગે ખેડા જિલ્લા ભાજપની બેઠક મળી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2014માં પોતાનો પદભાર સંભાળ્યો હતો. તે અવસરને 11 વર્ષ પૂરા થયા તેને પગલે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસન અને પ્રજાલક્ષી કાર્યને લોકો સુધી લઈ જવાનો ઉપક્રમ છે. તેની રાષ્ટ્રીય સ્તરે ઉજવણી કરવાના ભાગરૂપે ખેડા જિલ્લામાં પણ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા આ કાર્યક્રમો અંગે હોદ્દેદારો, મંડલો, કાર્યકરો વગેરે માહિતગાર થાય તે ઉદ્દેશ્યથી નડિયાદમાં કમલમ કાર્યાલય પર બેઠક મળી હતી. ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષા નયનાબેન પટેલના પ્રમુખપદે યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ ભાજપ સોશિયલ મીડિયાના કન્વીનર અને પ્રદેશ કાર્યાલય સમિતિના સભ્ય મનનભાઈ દાણી, જિલ્લા પ્રભારી કુશળસિંહ પઠેરિયા, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા, માતાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ધારાસભ્ય સહિત સંગઠનના શહેર જિલ્લા ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતના પ્રમુખો, ઉપપ્રમુખો અને ચેરમેન, સંગઠન મહામંત્રી, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સ્વાગત પ્રવચન કરતા ગોપાલભાઈ શાહે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પની સિદ્ધિના કાર્યક્રમો અંગે વિગતે આપી ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે બેઠકને સંબોધતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના 11 વર્ષમાં સર્વાંગી ક્ષેત્રે થયેલા રાષ્ટ્રીય વિકાસની રૂપરેખા આપી હતી. ઓપરેશન સિંદૂરને બિરદાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસની આ વાત મંડળ અને ગ્રામ્ય સ્તર સુધી લઈ જવા યોજાનાર વિવિધ કાર્યક્રમ અંગે ઉમેરતા કહ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદે થયેલા વિકાસ કાર્યની વિગતો મીડિયાને આપવા એક પ્રેસ પરિષદ યોજવી, સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, બૌદ્ધિકોની બેઠક યોજવી, મંડળ સ્તરની બેઠકો યોજી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસલક્ષી પ્રજા કાર્યોની વાત નગરો અને ગામડા સુધી લઈ જવાના કાર્યક્રમો યોજવાની વિગતોથી કાર્યકરોને વાકેફ કરાયા હતા. પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ અને સંકલ્પથી સિદ્ધિ સુધી કાર્યક્રમના પ્રદેશ કન્વીનર મનનભાઈ દાણીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 11 વર્ષના સુશાસન અને ગરીબલક્ષી કાર્યક્રમ થકી વિકસિત ભારતના સંકલ્પ કર્યો છે. તે સંકલ્પ અને કાર્યક્રમ આપણે લોકો સુધી લઈ જવાના છે. પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોળકરની 300મી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આપણે સાંસ્કૃતિક વારસો છે, તેનું આપણે જતન કરવાનું છે. છેવાડાના માનવીના વિકાસથી દેશનો વિકાસ એ આપણો ઉદ્દેશ્ય છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનમાં દુનિયાની ચોથી નંબરની અર્થવ્યવસ્થા સુધી ભારત દેશ પહોંચ્યો છે. સમગ્ર દુનિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સૌથી વધારે બજેટની જોગવાઈ કરવામાં આવે છે. આજે આતંકવાદ સહિતની બાબતે ભારત વિશ્વનું માર્ગદર્શન કરી રહ્યું છે. 8મી જૂનથી સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ શરૂ થશે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને ગરીબલક્ષી કાર્યક્રમની વિગતો મીડિયા પ્રતિનિધિઓ, પ્રોફેશનલ મીટ પ્રદર્શની, મંડળ સ્તરે વિકસિત ભારત સંકલ્પ સભા, ખાટલા પરિષદો, વડીલોને આયુષ્યમાન કાર્ડ વિતરણ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, પર્યાવરણ અંગે જાગૃતિ, જળસંચય અને વૃક્ષારોપણ અભિયાન, ડોક્ટર શ્યામા પ્રસાદ બલિદાન દિવસ મનાવવો, 25મી જૂન કટોકટી દિવસ, બંધારણનો હત્યા દિવસ મનાવવો વગેરે કાર્યક્રમો સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમમાં આવરી લઈ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને પ્રજાલક્ષી કાર્યક્રમો લોકો સુધી લઈ જવાના છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેજસભાઈ પટેલે કર્યું હતું. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે 15મી જૂને સવારે 6 કલાકે યોજાનારી સાયક્લોથોન, વોકેથોન અંગે વિકાસભાઈ શાહે વિગતો આપી હતી. આભાર વિધિ કાર્યક્રમ ઇન્ચાર્જ કિરણસિંહે કરી હતી. Chirag Patel, CP media convener, Kheda જિલ્લા. દક્ષેશ બ્રહ્મભટ્ટ, મીડિયા સહ કન્વીનર, ખેડા જિલ્લા ભાજપ મીડિયા સેલ, નડિયાદ.
જી સર, આજે શેનો કાર્યક્રમ?
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સરકારના, કેન્દ્ર સરકારના 11 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે આ 11 વર્ષની કામગીરીને લોકો સુધી પહોંચાડવા માટે 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અભિયાન હેઠળ જેટલા પણ કામ, જેટલા કાર્યક્રમ, જેટલી યોજનાઓ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 11 વર્ષમાં લોકો માટે કરી છે, એ બધી જ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે, બધા જ કામ લોકો સુધી પહોંચે, એના વિવિધ વિવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, સુનિશ્ચિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી એ બધી જ વસ્તુઓ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના બેનર હેઠળ જે જે કામ થયા છે લોકો સુધી પહોંચે એના માટે એક આયોજનના સ્વરૂપે ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે આજે જિલ્લાની બેઠક, જિલ્લાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં મંડળની કાર્યશાળા થશે અને 8 જૂનથી લઈ અને 15 ઓગસ્ટ સુધી ખૂબ મોટા પ્રમાણમાં 2 મહિનામાં લગભગ 9 કરતાં વધારે કાર્યક્રમો લઈ અને અમે લોકો સમક્ષ જવાના છીએ. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, પ્રત્યેક કાર્યકર્તા, સાંસદથી લઈને બૂથ સુધીનો દરેક કાર્યકર્તા આ કાર્યક્રમોમાં જોડાશે અને લોકસભા સાંસદથી લઈ અને બૂથ સુધી દરેક જગ્યાએ, દરેક સ્તર પર આ કાર્યક્રમ લોકો સુધી પહોંચશે.